શિવ પુરાણ ભાગ અઠ્ઠાવન. દેવતાઓ દ્વારા ભગવાન શિવની સ્તુતિ. ભગવાન શિવનું દેવતા વગેરેના અંગોનું ઠીક થવું અને દક્ષના જીવિત હોવાનું વરદાન આપવું. શ્રીહરિ વગેરેની સાથે યજ્ઞમંડપમાં પધારીને શિવજી દ્વારા દક્ષનું જીવિત થવું તથા દક્ષ અને વિષ્ણુ વગેરે દ્વારા એમની સ્તુતિ. દેવતાઓએ ભગવાન શિવજીની અત્યંત વિનયની સાથે સ્તુતિ કરતા અંતમાં કહ્યું, આપ પર પરમેશ્વર પર પરાત્પર તથા પરાત્પર છો. આપ સર્વવ્યાપી વિશ્વમૂર્તિ મહેશ્વરને નમસ્કાર હો. આપ વિષ્ણુ કલત્ર, વિષ્ણુ શ્રેષ્ઠ, ભાનુ ભૈરવ, શરણાગત વત્સલ, ત્ર્યંબક તથા વિહરણશીલ છો. આપ મૃત્યુંજય છો. શોક પણ આપનું જ રૂપ છે. આ ત્રિગુણ અને ગુણાત્મા છો. ચંદ્રમા, સૂર્ય અને અગ્નિ આપના નેત્ર છે. આપ સર્વના કારણતા ધર્મરૂપ દાસરૂપ છો. આપને નમસ્કાર હો. આપે સ્વયં પોતાના હાથેથી સંપૂર્ણ જગતને વ્યાપ્ત કરી રાખ્યું છે. આપ નિર્વિકાર પ્રકાશપૂર્ણ ચિંતન ચિદાનંદ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા છો. હે મહેશ્વર, બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને ચંદ્ર આદિ સમસ્ત દેવતા મુનિ આપથી જ ઉત્પન્ન થયેલ છે. કેમ કે આપ પોતાના શરીરને આઠ અંગોમાં ભાગોમાં વિભક્ત કરીને સમસ્ત સંસારનું પોષણ કરો છો, એટલા માટે અષ્ટમૂર્તિ તરીકે આપનું સંબોધન થાય છે. એ આપની ઓળખ છે. આપ જ સર્વના આદિકરણ કરુણામય ઈશ્વર છો. આપના ભયથી આ વાયુ વાય છે. આપના ભયથી અગ્નિ સળગવાનું કામ કરે છે. આપના ભયથી સૂર્ય તપે છે અને આપના જ ભયથી મૃત્યુ ચોતરફ દોડ્યા કરે છે. હે દયા સિંધુ, હે મહેશ મહેશ્વર, હે પરમેશ્વર, પ્રસન્ન થાઓ. અમે બેભાન અને નષ્ટ થઈ રહ્યા છીએ, તેથી સદાય અમારી રક્ષા કરો. હે નાથ, હે કરુણાનિધિ, હે હે શંભો, આપે અત્યાર સુધી વિવિધ પ્રકારની આપત્તિઓથી જે રીતે અમને સદા સુરક્ષિત રાખી સુરક્ષિત રાખ્યા છે, એવી જ રીતે આજે પણ અમારી રક્ષા કરો. હે નાથ, હે દુર્ગેશ, આપ શીઘ્ર કૃપા કરીને પૂર્ણ યજ્ઞનો અને પ્રજાપતિ દક્ષનો પણ ઉદ્ધાર કરો. ભગની એની આંખો મળી જાય, યજમાન દક્ષ જીવિત થઈ જાય, ખુખારા દાંત જામી જાય અને ભૃગુનું દાઢી મૂછ પહેલાં જેવી થઈ જાય. હે શંકર, આયુધોની, પથારોની, પથ્થરોની વર્ષોથી જેના અંગભંગ થયા છે એ દેવતાઓ પર આપ સર્વથા અનુગ્રહ કરો, જેથી અમને પૂર્ણતઃ આરોગ્ય લાભ થાય. હે નાથ, યજ્ઞકર્મ પૂર્ણ થયા પછી જે કંઈ શેષ રહે તે સર્વ આપણો પૂરેપૂરો ભાગ છો. હે રુદ્રદેવ, આપના ભાગથી જ યજ્ઞ પૂર્ણ થાઓ, અન્યથા નહીં. આવું કહ્યું બ્રહ્માની સાથે બધા દેવતા અપરાધ ક્ષમા કરવાને માટે તૈયાર થઈ ગયા. હાથ જોડીને ભૂમિ પર દંડની જેમ પડી ગયા. બ્રહ્માજી કહે છે, હે નારદ, હું બ્રહ્મા લોકપાલ પ્રજાપતિ મુનિઓ સહિત શ્રીપતિ વિષ્ણુના અનુનય વિનય કરવાથી પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ ગયા. દેવતાઓને આશ્વાસન આપીને હસીને એમના પર પરમ અનુગ્રહ કરતાં કરતાં કરુણા નિધાન પરમેશ્વર શિવે કહ્યું, હે સુરશ્રેષ્ઠ બ્રહ્મા અને વિષ્ણુદેવ, આપ બંને સાવધાન થઈ મારી વાત સાંભળો. હું સાચી જ વાત કહું છું. હે તાત, આપ બંનેની બધી જ વાતો એ સદા માની છે. દક્ષના યજ્ઞનો આ વિધ્વંસ મેં નથી કર્યો. દક્ષ સ્વયં જ બીજાઓનો દ્વેષ કરે છે. બીજા પ્રત્યે જેવો વર્તાવ કરીએ તે પોતાને માટે ફલિત થાય. તેથી આવું કર્મ ક્યારેય ન કરવું જોઈએ. જે બીજાઓને કષ્ટ આપવાવાળું હોય, દક્ષ મસ્તક સડી ગયું છે એટલે એમના મસ્તકને સ્થાને બકરાનું માથું જોડી દેવાય. ભગ દેવતા મિત્રની આંખથી પોતાના યજ્ઞ ભાગને જુએ. હે તાત, પૂષા નામક દેવતા જેમના દાંત તૂટી ગયા છે, યજમાનના દાંતથી સારી પેઠે દબાયેલા યજ્ઞાન્નનું ભક્ષણ કરે. આ મેં સાચી વાત કહી છે. મારો વિરોધ કરનારા ભૃગુને દાઢીને બદલે બકરાની દાઢી લાગી જાઓ. બાકીના બધા દેવતાઓ જેમણે મને યજ્ઞ ભાગના રૂપે યશની અવશિષ્ટ વસ્તુ આપી છે, એમના બધા અંગો પહેલાંની જેમ જ ઠીક થઈ જાઓ. અધર્યુ વગેરે યાજ્ઞિકોમાંથી જેમની ભુજાઓ ભાગી ગઈ છે તે અશ્વિની કુમારોની ભુજાઓથી અને જેમના હાથ નષ્ટ ગયા છે તે પુષ્પાના હાથથી પોતાનું કામ ચલાવે. આ બધું મેં આપ લોકોના પ્રેમને વશ થઈને કહ્યું છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને વેદનું અનુસરણ કરનારા સુર સમ્રાટ ચરાચરપતિ દયાળુ પરમેશ્વર મહાદેવજી ચૂપ થઈ ગયા. ભગવાન શંકરનું તે ભાષણ સાંભળીને શ્રી વિષ્ણુ અને બ્રહ્મા સહિત સંપૂર્ણ દેવતાઓ સંતોષ પામ્યા અને તત્કાળ તેમને સાધુવાદ કરવા લાગ્યા. ત્યાર પછી ભગવાન શંભુને આમંત્રિત કરીને મને બ્રહ્માને અને દેવર્ષિઓની સાથે શ્રી વિષ્ણુ અત્યંત હર્ષપૂર્વક પુનઃ દક્ષની યજ્ઞશાળા તરફ ચાલ્યા. આ રીતે એમની પ્રાર્થનાથી ભગવાન શંભુ, વિષ્ણુ વગેરે દેવતાઓની સાથે કનખલમાં સ્થિત પ્રજાપતિ દક્ષની યજ્ઞશાળામાં પધાર્યા. એ સમયે એ જોયું સ્વાહા, સદ્વાર, પૂષા, તુષ્ટિપતિ, સરસ્વતી, અન્ય સમસ્ત ઋષિ, પિતર, અગ્નિ અને અન્ય ઘણા બધા યક્ષ, ગંધર્વ અને રાક્ષસ ત્યાં પડ્યા હતા. તેમાંના કેટલાકના અંગો તોડી નાખવામાં આવ્યા હતા, કેટલાક લોકોના વાળ ખેંચી લેવામાં આવ્યા હતા અને કેટલાય સમરાંગણમાં પોતાના પ્રાણ ખોઈ બેઠા હતા. એ યજ્ઞની આવી દુર્વ્યવસ્થા જોઈને ભગવાન શંકરે પોતાના ગણનાથ પરાક્રમી વીરભદ્રને બોલાવીને હસતા હતા કહ્યું, હે મહાબાહુ વીરભદ્ર, તમે આ કેવું કામ કર્યું? હે તાત, તમે થોડી જ વારમાં દેવતાને ઋષિઓને બહુ ભારે દંડ આપી દો. હે વત્સ, જેણે આવું ઝોપડું કામ કર્યું, આ વિલક્ષણ યજ્ઞનું આયોજન કર્યું અને જેને આવું ફળ મળ્યું, એ દક્ષને તમે શીઘ્ર લઈ આવો. ભગવાન શંકરના આવા કથન પર વીરભદ્રે તરત જ દક્ષનું ધડ એમની સામે નાખી દીધું. દક્ષના એ શબને મસ્તક રહિત લોકકલ્યાણકારી ભગવાન શંકરે આગળ ઉભેલા વીરભદ્રને હસીને કહ્યું, દક્ષનું માથું ક્યાં છે? ત્યારે પ્રભાવશાળી વીરભદ્રે કહ્યું, હે પ્રભુ શંકર, મેં તો તે જ સમયે દક્ષના મસ્તકને આગમાં હોમી દીધું હતું. વીરભદ્રની આવા સામે ભગવાન શંકરે દેવતાઓને પ્રસન્નતાપૂર્વક એવી જ આજ્ઞા આપી જે પહેલાં આપી જ રાખી હતી. ભગવાન ભવે એ સમયે જે કંઈ કહ્યું એની મારા દ્વારા પૂર્તિ કરાવીને શ્રી હરિ હરિ વગેરે સર્વ દેવતાઓએ ભૃગુએ બધાને શીઘ્ર ઠીક ઠીક કરી દીધા. તદંતર શંભુના આદેશથી પ્રજાપતિના ધડની સાથે યજ્ઞ પશુ બકરાનું માથું જોડી દેવાયું. એ માથું જોડતાની સાથે શંભુની શુભ દ્રષ્ટિ પડવાથી પ્રજાપતિના શરીરમાં પ્રાણ આવી ગયા અને તે તત્કાળ જાણે ઊંઘતો માણસ જાગી પડે તેવી રીતે ઉઠીને ઊભા થઈ ગયા. ઉઠતાની સાથે તેમણે પોતાની સામે જ કરુણાનિધિ ભગવાન શંકરને જોયા. પોતાની સાથે જ દક્ષના હૃદયમાં પ્રેમ ભરાઈ આવ્યો. એ પ્રેમે એમના અંતઃકરણને નિર્મળ અને પ્રસન્ન કરી દીધું. પહેલાં મહાદેવજી સાથે દ્વેષ કરવાને કારણે એમનું અંતઃકરણ મલિન થઈ ગયું હતું, પરંતુ એ સમયે શિવના દર્શનથી તત્કાળ શરદ ઋતુના ચંદ્રમાની જેમ નિર્મળ થઈ ગયા. એમના મનમાં ભગવાન શિવની સ્તુતિ કરવાનો વિચાર ઉત્પન્ન થયો, પરંતુ તે અનુરાગની અધિકતાને કારણે તથા મૃત્યુ પામેલી પોતાની પુત્રીનું સ્મરણ કરીને વ્યાકુળ થઈ જવાને કારણે તત્કાળ એમનું આ સ્તવન ન કરી શક્યા. થોડો વખત પછી મન સ્થિર થયું ત્યારે દક્ષે લજ્જિત થઈને લોકશંકર શિવશંકરને પ્રણામ કર્યા અને એમની સ્તુતિનો આરંભ કર્યો. એમણે ભગવાન શંકરનો મહિમા ગાતા ગાતા વારંવાર એમને પ્રણામ કર્યા. પછી અંતે બોલ્યા, હે પરમેશ્વર, આપે જ બ્રહ્મા થઈને સૌથી પહેલાં આત્મતત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે સ્વમુખે વિદ્યા, તપ અને વ્રત ધારણ કરનારા બ્રાહ્મણોને ઉત્પન્ન કર્યા હતા. જેવી રીતે ગોવાળીઓ લાકડી લઈને આ ગાયોની રક્ષા કરે છે, એવી રીતે મર્યાદાનું પાલન કરનારા આ પરમેશ્વર દંડ ધારણ કરીને એ સાધુ બ્રાહ્મણની સર્વ વિપત્તિઓમાંથી રક્ષણ કરે છે. એ દુર્વચનરૂપી બાણોથી આપ પરમેશ્વરને વીંધી નાખ્યા હતા. તેમ છતાં આપ મુજ પર અનુગ્રહ કરવાને માટે અહીં આવી ગયા. હવે મારી જેમ જ અત્યંત દૈત્યપૂર્ણ આશ્રયવાળા આ દેવતાઓ પર પણ કૃપા કરો. હે ભક્તવત્સલ, હે દાનવ દીનબંધુ, હે શંભુ, મારામાં આપને પ્રસન્ન કરવાનો કોઈ ગુણ નથી. આપ તો સળ સળવિધ ઐશ્વર્યથી ઉત્પન્ન પરાત્પર પરમાત્મા છો. તેથી પોતાના જ બહુમૂલ્ય ઉદારતાપૂર્વક વર્તાવથી મારા પર સંતુષ્ટ થાઓ. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે લોક કલ્યાણકારી મહાપ્રભુ મહેશ્વર શંકરની સ્તુતિ કરીને વિનીત ચિત્ત પ્રજાપતિ દક્ષ ચૂપ થઈ ગયા. ત્યારબાદ શ્રી વિષ્ણુએ હાથ જોડીને ભગવાન શ્રી વૃષભધ્વજને પ્રણામ કર્યા અને પ્રસન્નતાપૂર્ણ હૃદય અને વાણી દ્વારા એમની સ્તુતિનો આરંભ કર્યો. ત્યારબાદ મેં કહ્યું, હે દેવ, હે મહાદેવ, હે કરુણાસાગર, હે પ્રભુ, આપ સ્વતંત્ર પરમાત્મા છો, અદ્વિતીય અને અવિનાશી પરમેશ્વર છો. હે દેવ, હે ઈશ્વર, આપે મારા પુત્ર પર અનુગ્રહ છે. પોતાના અપમાન તરફ કંઈ પણ ધ્યાન ન દઈને હવે દક્ષના યજ્ઞનો ઉદ્ધાર કરો. હે દેવેશ્વર, આપ પ્રસન્ન થાઓ અને સમસ્ત શાપોને દૂર કરી દો. આપ સમાન સજ્ઞાન છો, તેથી આપ જ મને કર્તવ્ય પ્રતિ પ્રેરિત કરનારા છો અને તમે જ કર્તવ્યથી રોકનારા પણ છો. હે મહામુનિ, આ રીતે પરમ મહેશ્વરની સ્તુતિ કરીને મેં બંને હાથ જોડીને મસ્તક નમાવીને પ્રણામ કરીને એમની સામે ઊભો રહ્યો. ત્યારે સુંદર વિચાર રાખનાર દંત, ઇન્દ્ર વગેરે દેવતાને લોકપાલ શંકરદેવની સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે ભગવાન શિવનું મુખારવિંદ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું હતું. એ પછી પ્રસન્નચિત્ત થયેલા સમસ્ત દેવતાઓ, બીજા સિદ્ધો, ઋષિઓ અને પ્રજાપતિઓએ પણ શંકરજીનું સહસ્ત્ર સ્તવન કર્યું. આ ઉપરાંત ઉપદેવો, નાગ સદસ્યો તથા બ્રાહ્મણોએ પૃથક પૃથક પ્રણામપૂર્વક બહુ ભક્તિભાવથી એમની સ્તુતિ કરી. ભાગ અઠ્ઠાવન પૂરો.